અસ્સલામુ અલૈકુમ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણી શાળાનું નામ છે જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school. Online શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ:૩, વિષય ગુજરાતી, કલશોર. આપણો વિષયાંક છે પાઠ-૭, એક છલાંગે દરિયો કૂદો. અગાઉની વિડીયોમાં આપણે આ પાઠમાં આવતા ગીત તેમજ વાર્તાની સરસ મજાની સમજૂતી મેળવી લીધી. હવે આજે આપણે પાઠ્યપુસ્તક આધારિત કેટલીક પ્રવૃત્તિઓ જોઈએ. જુઓ બાળકો, અહીં એક સૂચના આપવામાં આવી છે. આ સૂચનાનું મારી સાથે સાથે વાંચન કરો. નીચે આપેલા વાક્યોમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે. પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. તમને આ સૂચનામાં કંઈ સમજ પડી? શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે એટલે શબ્દો આડાઅવળા થઈ ગયા છે. તો આ શબ્દોને ગોઠવીને આપણે સાચું વાક્ય બનાવવાનું રહેશે. અહીંયા ધ્યાન આપો. નંબર 1, હતો બનાવવાનો, માતાને સમય થયો રસોઈ. આ વાક્ય તમને સમજાય છે? ના. કેમ સમજાતું નથી? કેમ કે અહીં આ વાક્ય બંધ બેસતું નથી, કેમ કે શબ્દો આડાઅવળા થઈ ગયા છે. તો આપણે આ શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને સાચું વાક્ય તૈયાર કરવાનું રહેશે. તો તમને આવડે છે આ વાક્યને વ્યવસ્થિત રીતે ગોઠવતા? જુઓ બાળકો, આપણો જવાબ છે માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. આ જેટલા શબ્દ છે આ બધા શબ્દોનો ઉપયોગ થવો જોઈએ. એકાદ શબ્દ વચ્ચેથી જતો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અહીંયા ધ્યાન આપો, માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો.
મારી સાથે સાથે બોલો. માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. ચાલો હવે આપણે આગળ જોઈએ. નંબર 2. એક પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. તમને કંઈ સમજાય છે? આ શબ્દો તો કેટલા બધા છે, બધા જ આડાઅવળા છે. તો આપણે એક એક કરીને આ શબ્દોને ગોઠવવાના છે. તો ચાલો ગોઠવીએ. જવાબ: થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. હવે આપણે અહીંયા જોઈ લઈએ કે બધા જ શબ્દો આવી ગયા છે. અહીંયા ધ્યાન આપો. થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. બેસી ગયું ને તમારું વાક્ય બંધ બેસતું? ચાલો મારી સાથે સાથે વાંચન કરો જવાબનું. થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. નંબર 3. લંબાવીને પરથી ઝાડ હાથ દૂરના ફળ તોડી પોતાનો લીધા પાકા. આપણો જવાબ છે પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. જુઓ બાળકો, સમજ પડે છે કંઈ? પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. તો અહીં આપણે જોઈ લઈએ, આપણા બધા શબ્દો આવી ગયા છે. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા.
ચાલો, મારી સાથે સાથે વાંચન કરો. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હવે આગળ નંબર 4. જાય રોટલી જાય, મુક્તા બનાવતા અને માતાજી છાબડીમાં. આપણો જવાબ છે, માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. અહીંયા આપણે જોઈ લઈએ, માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. તમને સમજ પડે છે ને કે અહીં આડાઅવળા જે શબ્દો છે, આ બધા શબ્દો વાક્યમાં આવવા જોઈએ. એક પણ શબ્દ રહી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. ચાલો, મારી સાથે સાથે જવાબનું વાંચન કરો. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. હવે નંબર 5. પકડીને થતા અંગૂઠો હાથનો છે, તને મોટા આવડે જમણા. આપણો જવાબ છે, જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. ચાલો બાળકો, અહીંયા આપણે જોઈ લઈએ. જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. ચાલો, તમને સમજ પડી ગઈ ને? તો આ જવાબનું પણ આપણે વાંચન કરી લઈએ. જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. જુઓ બાળકો, આજે આડાઅવળા શબ્દો ગોઠવીને આપણે સાચા વાક્યો બનાવ્યા છે. તો આ બધું જ લખાણ તમારે તમારી ગુજરાતીની નોટમાં લખવાના રહેશે. અને લખાણ લખતી વખતે ધ્યાન રાખજો કે જોડણીમાં ભૂલો ન થાય. સમજ પડી ગઈ? તો ચાલો, હવે આજે આપણે બીજું પણ એક પ્રશ્ન જોઈ લઈએ.
નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન ઉમેરીને નવા શબ્દ બનાવો. સ્વર ચિહ્ન એટલે શું? જુઓ બાળકો, કાનો, માત્રાની નિશાની, કાના સાથે અનુસ્વર, દીર્ઘઈ, હસવાવાળું, દીર્ઘાવાળું, અનુસ્વર, કાનો સાથે માત્રાની નિશાની, આને કહેવાય સ્વરચિહ્ન. તો આ સ્વરચિહ્નનો ઉપયોગ કરીને આપણે શબ્દ બનાવવાનું છે. અહીંયા ધ્યાન આપો. ઉદાહરણ, હ ન મ ન, હનુમન. હવે પાઠમાં જે આવતી વાર્તા છે, તો એ વાર્તામાં હનુમાન પરથી કયો શબ્દ બને છે? હનુમાન. સમજ પડી તમને? ધ્યાન રાખજો. નંબર 1, મ ત જ. મ ત જ પરથી કયો શબ્દ બને છે? માતાજી. મારી સાથે સાથે વાંચન કરો, માતાજી. નંબર 2, અ ગ ઠ. અ ગ ઠ પરથી કયો શબ્દ બનશે? સરસ, અંગૂઠો. બોલો, અંગૂઠો. નંબર 3, અ જ ન, અંજની. હનુમાનની માતાનું નામ હતું ને? શું હતું? અંજની. નંબર 4, ક સ ર, કેસરી. હનુમાનના પિતાનું નામ શું હતું? કેસરી. તો આપણે આવી રીતે શબ્દો બનાવવાના છે. નંબર 5, અ ગ ળ, આંગળી. કયો શબ્દ બનશે? આંગળી. નંબર 6, ટ ચ લ, ટચલ, ટચલી.
વાંચન કરો, ટચલી. જુઓ બાળકો, આપણે આ બંને પ્રશ્નો, બંને પ્રવૃત્તિઓ તમારી ગુજરાતીની નોટમાં સારા અક્ષરે તમારે લખવાની છે, બરાબર? અને ધ્યાન રાખજો કે જોડણીમાં બિલકુલ પણ તમારી ભૂલો ન થાય. તમારા અક્ષરો સરસ મજાના સુંદર હોવા જોઈએ, વળાંકવાળા હોવા જોઈએ. તમને સમજ પડી ગઈ ને? Thank you.